આંગણવાડીની મહિલાઓ દ્વારા વધારાની કામગીરી, પગાર વધારાની માંગણી સાથે આવેદનપત્ર પાઠવાયું. Dhari આંગણવાડીની મહિલાઓ દ્વારા વધારાની કામગીરી, પગાર વધારાની માંગણી સાથે આંગણવાડીની મહિલાઓને પડતી મુશ્કેલીની બાબતને લઈને મહિલા બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ દરેક મહિલાઓ દ્વારા આજે સીએલ રજા મૂકી બાળ મહિલા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે તેની મુખ્ય માંગણીને લઈને સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા.
પ્રશ્ન હતો કે આપણે ટીએચઆરનું જે મુક્તિ મળે ને તો વધારે સારું. એમાં ફેસ પણ લાભાર્થીઓને આવતા નથી અને કોઈ લાભાર્થી પણ ઘરે હોય નહીં, અને તોય છતાં અમારે એ ફેસ લેવા માટે લાભાર્થીને બોલાવવા પડે.
ઓનલાઈન કામગીરીમાં તકલીફ પડે.
ઓનલાઈન કામગીરી હવે પૂરી કરો ને તો વધુ સારું.
અન્ય કામગીરી કઈ કઈ કરો છો તમે આંગણવાડીમાં?
બસ આ જો હાજરી પૂરીએ છીએ અમે, ટીએચઆર પાઠીએ છીએ, પણ અમારે બીએલઓની પણ કામગીરી પણ
બંધ રાખો.
તમામ રજિસ્ટર પણ નિભાવવા પડે છે, એ પણ કામ. હા, અને ઓનલાઈન કામગીરી પણ પૂરી મુક્તિ મળે ને તો વધુ સારું.
એ સિવાય તમે બીજી કામગીરી કરો છો કઈ તમારી ઓફિસ સિવાયની?
બીએલઓની કામગીરી કરીએ છીએ.
બીજી આપી છે બીએલઓ ની?
આરોગ્યની.
આવેદન તમે એના માટે આપ્યું છે?
હા, આવેદન પત્ર પણ અમે એના માટે જ આપ્યું છે.
બરોબર.
અમે કેપ્ચર કરવાનું કહી તો કોઈ આવતું નથી. મજૂરી કરવા રહ્યા છે, અમે ધક્કા ખાધી ખાઈને થાકી જઈએ છીએ, છતાં કોઈ આવતું નથી. તો અમારે શું કરવાનું? એનો નિર્ણય તમારે લેવાનો છે.
કામગીરી પૂરી મહિને થાય છે કે નથી થતી તમારી?
અમારે નથી થતી કોઈ વાતે, ગમે એટલું બોલાવા જાય કોઈ આવતું જ નથી.
એટલે સ્ટોક લેવા નથી આવતું?
સ્ટોક લેવા તો આવે, એ બધા કોક ઘેરે હોય એ લઈ જાય ને છોકરાનું વજન કરવા ન આવે કે ન કેપ્ચર કરવા આવે તો અમારે કેટલા અમને ધક્કા કરે કે તમે જાઓ, અમે જાય તો અમ કોઈ આવે નહીં.
ઓનલાઈન કામગીરીમાં તકલીફ થાય છે એવું ને?
હા,
ઓનલાઈન કામગીરી બંધ કરો.
ઓનલાઈન કામગીરી બંધ કરો.
ઓનલાઈનમાં ઓનલાઈનમાં જ રહી છે. બાળક તો બેઠું બેઠું કે હું હાજરી પૂર લઉં.
અને બાળકોને તો અમારે કાંઈ લેવાતું નથી, નથી ભણાવાતું કે નથી કાંઈ એનું કાંઈ કામ થતું.